નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. આજની વાત કરીએ તો મિત્રો, આજે 22 કેરેટ સોનાની કિંમત જે છે એ 75,000ને પાર થતી જોવા મળી રહી છે. એટલે કે આજે સવારે બજાર ખુલતાની સાથે સોનાના ભાવ જે છે એ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. તો આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, આજે આપણી આજુબાજુના શહેરોની અંદર શું રહ્યા સોનાના ભાવ, જેની માહિતી પણ આપણે વિડીયોની અંદર આગળ મેળવવાના છીએ. તેની પહેલા ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે સતત ઘટાડામાં જતા જોવા મળી રહ્યા હતા, જેમાં પણ ધીમી ગતિએ ચાંદીના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા ચાંદીના ભાવ, જેની વાત કરી લઈએ. જેની અંદર આજે વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદી 96 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ 965માં, જ્યારે 100 ગ્રામ 9,650માં, જ્યારે 1 કિલો ચાંદી 96,500માં જોવા મળ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં તો વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ જીએસટી સિવાયના 22 કેરેટ અને 24 કેરેટ સોનાના ભાવ આજે શું રહ્યા, જેની પણ માહિતી મેળવી લઈએ. તો સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ, જેની અંદર આજે 1 ગ્રામ સોનું ગુજરાતના શહેરોની અંદર આ મુજબ વેચાતું જોવા મળી રહ્યું છે. જેની અંદર આજે વાત કરીએ તો 1 ગ્રામ 7,525માં, જ્યારે 10 ગ્રામ 75,250માં, જ્યારે 100 ગ્રામ 7,52,500માં જોવા મળ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો વધારો જોવા મળી રહ્યો છે, જેની સાથે 24 કેરેટ સોનાના ભાવ જે છે એ પણ આજે વધારામાં જોવા મળી રહ્યા છે. તો જેની પણ માહિતી મેળવી લઈએ તો 24 કેરેટ સોનાની અંદર આજે 1 ગ્રામ સોનું 8,209માં, જ્યારે 10 ગ્રામ 82,090માં, જ્યારે 100 ગ્રામ 8,20,900માં. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનામાં વધારો જોવા મળી રહ્યો છે અને તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. જ્યારે વડોદરાની વાત કરીએ તો 22 કેરેટ સોનું 75,310માં, જ્યારે રાજકોટમાં 22 કેરેટ સોનું 75,310માં. તેવી જ રીતે તમે પણ તમારા શહેરની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. Next video.